દાઠા પોલીસે રેડ પાડી તળાજા પંથકમાંથી ઇંગ્લિશ દારૂની 29 બોટલો સાથે એકને ઝડપી પાડ્યો. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણાના માર્ગદર્શન સૂચન મુજબ હેડ કોન્સ્ટેબલ માયાભાઈ, દિગ્વિજયસિંહ સરવૈયા, ગંભીરભાઈ પરમાર, હરેશભાઈ ભૂકણ સહિત ટીમ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાત્રિએ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારના તળાજાના પાદરી ગામે એક શખ્સ ઇંગ્લિશ દારૂ લાવી વેચાણ કરી રહ્યો છે. ટીમ મોડી રાત્રિએ પાદરી ગામે રેડ પાડી અલગ અલગ કંપનીઓની ઇંગ્લિશ દારૂની 29 બોટલ કિંમત રૂપિયા 30,000ના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડેલ. દાઠા પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપી પાતુ કરણાભાઈ ભુવાને ઝડપી પાડેલ. કોની પાસેથી ઇંગ્લિશ દારૂ લાવ્યો, કયા સપ્લાય કરતો હતો સહિતની તપાસ હાથ ધરાઈ હતી.